નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં પાછલા 2 દાયકાથી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આ મહોત્સવની 21મી કડી બુધવાર તારીખ 26 જૂનથી શુક્રવાર તારીખ 28 જૂનના દિવસો દરમિયાન યોજવામાં આવનાર છે. ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના વિષય સાથે યોજાનારા આ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત mahisagar નાયબ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી MS મનાતે ખાનપુર તાલુકાની વાવ્યો પ્રાથમિક શાળામાં બાળકોનું કુમકુમ તિલક સાથે મોં મીઠું કરાવી શાળામાં નામાંકન કરાવ્યું હતું. અદ્યતન સુવિધાઓનો ઉપયોગ કરી શાળાના બાળકો અભ્યાસમાં પણ શ્રેષ્ઠ દેખાવ કરે તેવી પ્રગતિમય ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં શાળાના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. નાયબ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ શાળામાં નવીન કોમ્પ્યુટર લેબ તેમજ વર્ગખંડોની મુલાકાત લીધી હતી, તેમજ શાળા પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સીઆરસી કોર્ડિનેટર જયંતિભાઈ ડામોર, મૈયાપુર ગ્રામ પંચાયત સરપંચ દીપકભાઈ પંડ્યા, વાવે પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકગણ, શાળા પરિવાર, એસએમસીના સભ્યો સહિત અગ્રણી ગામજનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે પણ જરૂરિયાત પડે.
અત્રેની વાવ્યો પ્રાથમિક શાળા ખાતે તારીખ 26/6/2024ને બુધવારના રોજ નિપુણ ભારત અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને ઝોનલ રૂટ સુપરવાઇઝર શ્રી જયંતિભાઈ તથા સરપંચશ્રી તથા શિક્ષણવિદ તથા ગામના બાળકોના તમામ વાલીઓ, અગ્રણી વડીલો, એસએમસી કમિટીના સભ્યો, નાના ભૂલકાઓ બધા ઉપસ્થિત રહ્યા. એક અભૂતપૂર્વ વિદ્યાર્થી એના જીવનની પહેલી પગથીના મંડાણ કરે છે. એ વખતે આ અધિકારીઓ દ્વારા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ કરી આ બાળકોને જે તે ધોરણમાં પ્રવેશ આપવામાં આવ્યો. ધોરણ 3થી 8માં પ્રથમ ક્રમાંકે, દ્વિતીય ક્રમાંકે અને તૃતીય ક્રમાંકે બાળકો જે ઉત્તીર્ણ થયા એમને પણ ભેટ સોગાદ આપી અને એમને પણ સન્માનવામાં આવ્યા. આ શાળાની અંદર વોટર કુલરનું દાન આપનાર પટેલ કનુભાઈ મુરલીભાઈને અનુપસ્થિતિ હતી પણ છતાં પણ એમને યાદ કરી એમને મનોમન સન્માનવામાં આવ્યા. આ શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે, આ શાળાને ભૌતિક અને સાથે સાથે બાળકોના શિક્ષણની પ્રગતિ સધાય એવા તમામ પ્રકારના પ્રયત્નો કરવાનો વાવ્યો પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે હું બાંયધરી આપું છું. જય હિન્દ, જય ભારત.
બાજુમાં એક કમ્પાઉન્ડ વોલ નહોતું, એ બી આપણે સરકારની એક યોજનામાંથી આપેલું છે. એક સ્ટેજ જે પ્રાંત સાહેબને હું લાવ્યો હતો આવી વિઝિટમાં, અને એક સ્ટેજ બી મંજૂર કરાવ્યું છે, પતરાનો શેડ બીજો એક મંજૂર કરાવ્યો છે. અને આટલા બધા બાળકો માટે એક શૌચાલયની જરૂરિયાત હતી.
આપણે બાળકોને પ્રવેશ અપાવવાની કામગીરી શરૂ કરવાની છે. તે પહેલા બેન શ્રી પરવાનગી લઈ હું શાળાની થોડી સિદ્ધિઓ વર્ણવવા માંગુ છું, તો બેન શ્રી પરમિશન આપે.